સત્સંગમાં વિચરણ કરતા કરતા શ્રીહરિ સંતો ભક્તો સાથે એક વખત જામકંડોરણા પધાર્યા. ભાયાવદર ગામના હરિભક્તો શ્રીહરિના દર્શને આવ્યા. શ્રીહરિને ભાયાવદર પધારવાની આજીજી કરી એટલે શ્રીહરિએ 2-4 દિવસ પછી પધારવાની હા કહી. ગામમાં નાનાભાઈ વિપ્ર અને એના માતુશ્રી લીલાબેન સત્સંગી હતા. લીલાબેને એમને સત્સંગના સંસ્કારો સિંચીને ભણાવી ગણાવીને મોટા કરેલા. નાનાભાઈ વિપ્ર એ વખતે ભાયાવદર અને ઉપલેટા એ બે ગામના પસાયતા તરીકે નોકરી કરતા હતા. પોતે કોઈની શેહ શરમ રાખ્યા વગર સુરવીરતાથી તેઓ ન્યાય કરતા. નાનાભાઈ ચુસ્ત સત્સંગી હતા એટલે પંચવર્તમાનને અણીશુદ્ધ પાળતા. શ્રીહરિને ભાયાવદર પધારતા જાણીને ગામના દ્વેષી બ્રાહ્મણોને ગોઠ્યું નહીં. એમણે આવીને જૂણાભાઈ વગેરે આગળ બળાપો કાઢ્યો ને કહ્યું કે તમે તમારા ગુરુ સ્વામિનારાયણને ગામમાં તેડાવો નહીં ને ગામમાં ઉતારો કરાવો નહીં. જો કરશો તો અમારી સાથે તમારે વેર થશે ને અંતે તમારે જ સહન કરવું પડશે, માટે અમારું માનીને સત્સંગ મેલી દ્યો. ગામના સત્સંગીઓ વિચારવા લાગ્યા કે હવે શું કરવું? ગામના સાથે વેર કરવું કે સત્સંગ મૂકવો? એ વખતે નાનુભાઈના મા લીલાબાઈ બોલ્યા કે આપણો સત્સંગ તો શિરના સાટે છે, તમે ચિંતા ન કરો. શ્રીજી મહારાજનો ઉતારો તો મારા ઘરે જ રાખીશું, મને કોઈનો ભય નથી. નાનાભાઈને પણ ખબર પડતા જ તેઓ તાબડતોબ આવ્યા ને દેશી બ્રાહ્મણોને મળ્યા ને કરડી આંખ કરીને કીધું કે સ્વામિનારાયણ એ મારા અને મારી માતુશ્રીના ઈષ્ટદેવ છે, એટલે જો કોઈએ અપમાન કર્યું તો ખેર નથી. ગામના પહાયતા તરીકે મને સત્તા છે કે હું કડકમાં કડક સજા કરીશ. મારા ઘરે જ પધારવાના છે ને હું એ દિવસે હથિયાર સાથે જ નીકળવાનો છું. જો કોઈ એલ ફેલ બોલશો તો તમારે પણ ભોગવવાની તૈયારી રાખવી જોશે. આમ પણ આપણા ગામમાં કોઈ પણ સાધુ સંતો આવે તો એનું અપમાન પણ કરવાનો કોઈને અધિકાર નથી. આમ નાનાભાઈ વિપ્ર અને એમના માતુશ્રી લીલાબાઈની શૌર્યભરી વાતે દ્વેષીઓ હિંમત દાખવી શક્યા નહીં. શ્રી હરિ ભાયાવદર પધાર્યા ત્યારે લીલાબાઈ અને એમના દીકરા નાનાભાઈએ એમના ઘરે વાજતે ગાજતે પધરામણી કરાવી હતી. અસ્તુ, જય સ્વામિનારાયણ. સત્સંગ સ્ત્રી રત્ન માળામાંથી.